મેં કાકા.
આશુબેન નો ખજાનો. તો હું તમને કહું કે તમે મારા ભાઈ જેક્સના લગ્ન કરી જો ને.
પરેશભાઈ આવે ને એટલે જનકભાઈ જાય જ તે.
માલ આવે છે યુટ્યુબ માંથી, એમાં કઈ આપે છે કે નહીં? સાચું બોલજો. વેવાય થઈને જાઉં, વેવાય મેરે. સાચું બોલજે.
ના હોય, મારો ન હોય.
પછી આમ જ આવશે હો.
આમ જ આવશે.
કમ્પ્લેટ સેમ ટુ સેમ, આમાં કઈ ફેર નહીં પડે. કોમલ તમારે ભેગી થઈ ને કહી દીધી ને જરીક સમજાવી દો. જનક, તું કઈ દુઃખ ન લગાડતો મારો ભાઈ, એ તો બધું હાયલા કરે યાર. અહીંયા છે ને આખું મૂડ બગાડ નાખ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો યાર કાલ પરેશભાઈ આવેલા હતા તો રોકાણા હતા ને આજે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે અત્યારમાં થોડુંક મોડું ઉઠવાનું. કેમ ફેમિલી તો નાસ્તામાં છે ચા, દૂધ, ફાફડી, પરેશભાઈ રોટલી.
તો ફેમિલી જમી લીધું છે ને આજો આશુબેનનો ખજાનો. આ એક ખજાનો એવો છે ને કે આમાં ક્યારેય જમવાનું ખૂટતું નથી. હું પેક કર્યું આશુબેન એમાં?
આ કાવ્ય બેન હાટું ને હેતવી બેન હાટું જમરું.
આજે પાછો આશુબેન, આજે પાછા બે ટી શર્ટ લીધા છે અહીંયા.
કાં લીધા?
એને સસરાના ઘરે ઓલા જે મુકેશભાઈની દુકાન છે ને એને હાડાની, ત્યાંથી.
બે મેં કાકા.
એટલે મેં ક્યાંથી હજી તો એ છે ને અમે ડિસાઈડ કર્યું, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી જી ટી શર્ટ સારું લાગશે ને ઈ લેવાનું છે એમ.
એમાં લેખ મારું.
હા હા, કઈ ન કરે એ છે ને એક વાર ઓલો લઈ લે ને પછી આપણું જ થાય.
એમ.
હાલે મોટા અરવિંદને ફોન કર્યો કે નથી કર્યો? હવે ફોન કરે છે ને
મેં વાત બે ટી શર્ટ લીધા, મેં વાત સાંભળી.
યાર એને લીધું એના બે ટકા દુકાને તેમ.
પરેશભાઈ હાસુ બોલે.
હેલો
ડાયરેક્ટ ઉપર એને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી જો.
ઇન્સ્ટામાં આપણે
હેલો
હા, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી નહીં જો, એટલે આડી ખબર પડી જાય કેટલા ટી શર્ટ છે ને હું છે ને ઈ.
જોઈ લેવાનું.
હાલો તો હવે તમે ક્યારે આવશો?
અમે આવીશું હવે અંજળે.
ફાઇનલ ને હું બીજી વખત આવી ગયો, હવે આવવાનું છું. મમ્મી ક્યાં ગયા? પણ બે સાથે આવજો એટલે ઉપાધિ ને બાકી આમ તો પછી ક્યારે આવશો?
ને હવે તો અમે આવવાના છીએ તે સાથે જ આવવાના છીએ આટલે.
હા હા, એ તો હું તમને કહું કે તમે મારા ભાઈ જેક્સના લગ્ન કરી જો ને તો પછી તમે નિવૃત્ત થઈ જાઓ, સમજ્યા?
ફાઇનલ. તો ક્યાં ઉપાધિ છે, નિવૃત્ત હોય તો.
એટલે પછી અહીં ઘેર વહુ હોય તો આપણે જ્યાંક જાવું હોય તો વાંધો ન આવે ને.
હા, એમ ઓલી ઉપાધિ ન રહી ગઈ.
હા હા, તો હવે ફેમિલી અમારે છે ને અરવિંદભાઈને ઘરે જવાનું છે, કારણ કે અરવિંદભાઈના છોકરાને બોલાવવાનું છે. તો અરવિંદભાઈને ફોન કર્યો, આવે છે કે હું કે આવે છે ને?
ભાઈ હું તો આ બસ પેકિંગ
તું રેડી થઈ ગયો?
અમારે પરેશભાઈ આવે ને એટલે જનકભાઈ જાય જ તે.
કરવાનું બાકી.
ને પરેશભાઈ દિલથી આભાર, તમે આવ્યા ને કેક લાવ્યા ને બધા કેટલી મજા આવે મસ્તી કરવાના બધા ભારું ભારું હોય તો.
ઈ તો બધી ઠીક આશુબેન સમજાણું, પણ જે માલ આવે છે યુટ્યુબમાંથી એમાં કઈ આપે છે કે નહીં? સાચું બોલજો.
પેલા મને આપી, ખોટું નહીં કહું.
આપે છે ને તો વાંધો નહીં. બાકી ભાઈ બેનની પણ મહેનત એટલે એકલાના પૈસા નથી રાખવાના થતા હો, બેનને પણ આપવાના છે.
પૈસા આવે ધોવામાં આપણે આમ મજે મજે.
પાડે પાડે.
માલ હે તો મુહબ્બત હે. Bye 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 bye.
એ ભાઈ ઈ વાત આ બધું લેવાય ને ભાઈ, નકર તો
હા નહીં ભાઈ, ખરેખર ઓડિયન્સનો તમારા બધા લોકોનો પ્રેમ છે ને એ મહત્વનો છે. તમે લોકો સપોર્ટ કરો છો ને, મારા ભાઈને આજે ઝીરોમાંથી હીરો કર્યો ને તો તમે લોકો કર્યો છે. હું કેવું છે જેક્સ?
સાચી વાત છે.
તમે છો તો અમે સહી.
આ સાહેબ એવડી વાર થોડી કોઈ રામ હતો. રૂપાબેન નાનું તા પડતા ને આવવાની એવું તો કઈ નથી ને.
નહીં, હું તો હોઉં અત્યાર સુધી થોડીક જ વાર લાગી.
તો પછી તો મમ્મી હવે અમે જઈએ. આશુબેન જય માતાજી.
જય માતાજી ને અમારા ભાભીને જય માતાજી કહેજો ને કબુબેન ને કહેજો, માસીને લાડ બધા રામ રામ કહેજો.
હાલ
મમ્મીને રામ રામ કે તો અમારા ને લઈને આવજો.
કઈ વાંધો નહીં. હાલે ભાઈ વરરાજા હાલ હવે.
ભાઈની આખી ફેમિલી આવે તેથી બાને મોકલી દેતા.
હા હા, ને હું અટાણે જાઉં, ઓલું શું કહેવાય માંગુ, ઓલું શું કહેવાય કે વેવાય થઈને જાઉં, વેવાય મેરે હું છે ને હું પૂછતા હું બરાબર, પછી કંઈક ગોઠવીએ આપણે હો. હા તે વાંધો ના, હાલો તમને ફોન કરીને કઈ કે લગન લખાવાના છે ને કઈ શું કરવાનું છે. અને ફેમિલી તમારે એ જોવું હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન ઉપર મૂકી દો, કારણ કે જેક્સભાઈનું જ્યારે પગ ગોઠવા છે ને એટલે પેલી આપણી ચેનલ ઉપર આવશે. રેડી? તો હાલો જાય હવે સીધા અરવિંદભાઈના ઘરે. હાલો ભાઈ, રેડી છે ને? કમ્પ્લીટ છે ને બધું?
રેડી છે, હાલો કમ્પ્લીટ છે. તમારી વાટે હતા ભાઈ.
હા બરે એવા દિન તારી વેટે હતા, ખોટું હું બોલે તો. હું તો અરવિંદભાઈના છોકરાને બોલાવવા આવ્યો, મારો તો પોપટ થઈ ગયો યાર. અરવિંદભાઈ
ગાંધીગીરમાંથી મેં કીધું હાવજ આવે છે કે, મેં કીધું આપણે કે અહીંથી નહીં રહેવું નહીં કોઈને, ભાગવું બધા એમ, બધાને મોકલી દીધા.
ક્યાં તાળા મારીને ભાગી ગયા? અમે ત્યાં ઘરે ગોતીએ, અમે કે બધા ક્યાં ભાગી ગયા હે?
કાંઈ નતા, આઈ નહીં હતા, અમે આઈ હતી.
અને ફેમિલી છે ને ખરેખર રૂપાબેનના વિડીયો જોવાની બહુ મજા આવે. રૂપાબેન તમે જે મીઠો ઝઘડો કરો ને તમે ને અરવિંદભાઈ, એમાં ખરેખર સાચું બોલજો, વાક કોનો હોય, તમારો હોય કે અરવિંદભાઈનો? સાચું બોલજો.
આ ન હોય, મારો ન હોય,
હે
લાગે તમને
હા તે લાગે. આજે કેટલા વાગે લગી જાય ગયા રૂપાબેની?
લાગે કે નહીં? એનો જ વાંક હોય, મારો જરાય વાંક જ ન હોય એમાં.
કેટલા વાગે લગી જાય ગયા આજે?
એ 2:30 વાગ્યા સુધી જાગ્યા છે.
જો છે તો હમી હાનમાં હુઈ જતા હોય તો પછી ઉઠે નહીં, તો પછી વાક કેનો, તારો કે રૂપાબેનનો?
છોકરાને રાખવા પડે ને ભાઈ,
હો તું નહીં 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 જરાય નથી રાખતો.
કઈ ન રાખતો, હું રાખું રાખું.
જલપાબેન ને માને રૂપાબેન ને તું જરાય છોકરાને રાખતો નથી હો ભાઈ. પછી આમ જ આવશે હો, કમ્પ્લેટ સેમ ટુ સેમ, આમાં કઈ ફેર નહીં પડે.
આમ રાખશે. આજથી 2-3 વર્ષ પછી તમે જોવો ને, 4-5 વર્ષ પછી.
એ છોકરો બી જાય.
4-5 વર્ષ નહીં, આજ મારે વાત કરવા જવાની જ છે, તને ખબર નથી?
હા
બાડી વાત કરીને પૂછી લઉં ક્યારે હું છે ઈ બસ.
તો
કા રૂપાબેન?
હા, વાત તો કરવી જોઈએ ને.
હા, કારણ કે આપણે બધી ઓલું છે ને એ ખુશ રહી એવું થોડુંક મજા આવે.
એવડાનું ઘર છે, એવડાનું કોને જલ્દી આપી દે તો
હા તો લે રૂપાબેન, એ તો હું ભૂલી ગયો, હવે શું વાર છે તમારે તો ઓલા કાકા મોટા પણ એક બેનું થાય, શું વાર છે હવે તો પછી?
વાર છે થોડીક,
તો તમે ક્યારે આવશો હવે ઈ કયો અરવિંદભાઈ?
આવીને થોડોક મોટો થઈ જાય કે પછી સ્પેશિયલ આવશે.
એમ નહીં, એટલે તમારે મેળામાં જવું હોય તો તમારો અરવિંદ નાનો મોટો તમને નથી ગણવામાં આવતો ને અમારે અહીંયા તમને મોટો લાગે અરવિંદ? હે
એવું નહીં, અત્યારે આમ બહુ બહાર ન જાય ના, એક દિવસમાં જઈને જઈ આવીએ ને એમ.
એમ નહીં જનકા, અમારે ઘેર તો ખાલી આવવામાં શું વાર હોય તું મને કે? હે ને અહીં તો મેળામાં ગયા તો કેવડું ટ્રાફિક હોય, ત્યાં તમને વાંધો ન આવ્યો? હે
એવું નહીં, થોડોક મોટો થઈ જાય પછી આમ ના એ બાજુ આવીએ કે તો પછી એક દિવસમાં ન હોય ને એમ ના ના આવશું ને એટલે અમે 2-3 દિવસ સ્પેશિયલ રોકાવું તમારે.
એટલે સુધી જવાય પણ એટલે બધે આઘે ન જવાય ને.
ક્યારની વાત હતી અવિનાશભાઈને બોલાવવાનું. લે વાપર જે ચોકલેટું ખાઈ જા, લે જો અલે માદી લે ભલે જોઈ જાય આડી જો ઈ પકડે ને તો આપણે દેવાનું થાય.
એ ચોકલેટ ન ખાય એને ન દેવાય,
હાલે પકડી લે, જોઈ જાય આગળ. જો છે, જોયો જોયો.
એ તો પકડી છે.
ખવાય નહીં.
તો ભાઈ કારણ કે ભારતીય પર કીધું હતું અરવિંદભાઈનો છોકરો આવ્યો હતો તો બોલાવવાનો હતો, હજી બાકી હતો, ટાઈમ નહોતો. અમે ઓલે વખતે આવ્યો હતો ત્યારે એ લોકો છે ને બધા કપાસમાં હતા, પણ આજે આવી ગયા છે. બસ હવે યાર અરવિંદભાઈ મોડું થાય છે, તો હવે ફેમિલી ફટાફટ ચા પાણી પી લઈને. ફેમિલી રૂપાબેન ચા લઈને આવી ગયા.
મહેમાન આવે એટલે સાતો પાવસ પડે ને,
હા એમાં સાચા છે તમે. બસ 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 અમે જમીન આવ્યા આગળ.
તો ભાઈ એટલે થોડો પીવાનું હોય.
ચાલો ફેમિલી હવે ચા પી લે. હવે તમારે પર રૂપાબેન અમારા ઘરે ચા પીવા આવવાનું છે હો.
હા, આવશે જ ને.
હાલો તો ફેમિલી પેલા ફટાફટ ચા પી લઈએ. આવજો અરવિંદભાઈ, રૂપાબેન.
એમ તો હવે તમે હજી ભાઈ ભાઈ
અરવિંદભાઈ તો સોરી અમારે ભેગા આવે છે, અમને મૂકવા આવે છે, પણ રૂપાબેન આવજો પાછા.
તમે આવો તો પાછા તમારા ભાભીને લેતા આવજો, આવો તે દી.
હા હા, ને આ વખતે બધાને ભેગું આવવાનું છે. હા ફાઇનલ. હાલો કોમલ તમારે ભેગી થઈ ને તો કહી દીધી ને જરીક સમજાવી દો.
હવે કોમલ તો હું સમજાવે, આ સમજાવે એવા છે.
અમારે બેયને હે કે સોરાય સોરાય હે ને ફેસ્ટિવલ કરી નાખો ને ખબર ન પડે ને એમ.
તો ભાઈ મારી ને અરવિંદભાઈની ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હોય ને ઓલ ઉપર મૂકી દીજો. સૌથી પહેલા કોમલનો ફોટો વિડીયો અમારે અંદર જોવા મળશે. રેડી મુકેશભાઈ? તો મળ્યા પછી.
કાંઈ વાંધો નહીં.
અને ફેમિલી તમે ઓળખો જ છો ને, કોમલના ભાઈ છે મુકેશભાઈ. જો કે ઘણા ઘણા તો ઓળખતા હોય, ઘણા ઘણા નહીં ઓળખતા હોય. અને ભાઈને કપડાની શોપ છે અહીંયા, અને કપડાં લેવા હોય તો આવજો, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. મેં તો આખા કપડાનો ઠેલો ભરી લીધો, તમારા લોકોને પણ લેવા હોય તો આવજો. હાલો બસ સુકી જાઉં તો પાછા પૂછશું નહીં, એટલે મારે ટાઈમ નથી, બાકી તો અમારે ઘરે જવાનું જ હતું. હાલો તો મળ્યા, જય માતાજી ભાઈ. હો. હાલો ફેમિલી હવે સીધા જાય બસ સ્ટેશને. તો ફેમિલી પહોંચી ગયા છે બસ સ્ટેશને. અરવિંદભાઈ જય માતાજી, આવજો.
જય માતાજી.
આ ભાઈને તો આપણે લઈને જવાના છે. અને હા
આને આમ જો, આને હે ને બહુ ના રાતે ની વહેલા મોકલી દેજો પાછા.
મને પણ ખબર છે કે ભાઈને કોમલથી બહુ કિલોમીટર દૂર ન રહે એટલા માટે થઈને. અને ફેમિલી અરવિંદભાઈની ચેનલ છે, એની લિંક અહીંયા છે ને ઉપર ટાઇટલમાં આપી દીધી છે, એટલે અરવિંદભાઈની ચેનલમાં રાઉન્ડ મારજો. બહુ ફેમિલી બ્લોગ મસ્ત બનાવે છે. અને ભાઈને તો તમે ઓળખો જ છો, એને તો કંઈ કહેવાની જરૂર નથી.
હજી ભાઈ એમાં થયું એવું કે 10 હતી, 10 વાગ્યાની, હવે આવશે 12:30. અત્યારે સાડા
9:30 વાગ્યાની બસ હતી, ભાઈ તૈયાર થવામાં કેટલા લેટ થઈ ગયા? કેટલા વાગે બસ છે હવે?
હવે 1.5 કલાક પછી વાટ જોવાની.
લગ્નમાં આમ ન કરે નકર શું થાય.
નહીં ત્યાં તો ટાઈમે પગી. હાલો ફેમિલી બસ આવીને વાટ જોઈને પછી જાય સીધે સોમનાથ. હાલો ભાઈ તો ઠેલા ભરી લીધું, કેમ છું ભાઈ?
હવે બીજો કઈ કોન્ટેક્ટ કરવો પડે કારણ કે ટાયર ફાટી ગયું.
હા ફેમિલી બસનું ટાયર ફાટી ગયો, ઓકે સેટિંગ આવે એમ છે ને, અરવિંદભાઈ બીજે લઈ જાય, ત્યાંથી આપણે જઈએ. હાલો નીકળીએ સીધા.
હાલો
હાઈવે જાય મળે તો ઠીક છે, નકર પછી લોસા થાય છે. ફેમિલી આવી જશે હાઈવે. અરવિંદભાઈ તો આમ હાથ ઊંચો કરે, પણ અહીં કંઈક વાહન મળે તો ઠીક છે, નકર આગળ 2 વાગશે એટલે પાછી બસ સ્ટેશને બસ આવશે.
લે મોટા જમરૂખ ખા હાલે.
જો અમે ભૂખ લાગી ગઈ છે યાર, જોઈ છે એકાદું કંઈક ઊભું રહે તો, નકર પાછા બસ સ્ટેશન વૈયા જાવ.
આવજો.
Bye bye.
તો ફેમિલી જિંદગી ગોટાળે ચડી ગઈ છે, કારણ કે બસનું ટાયર ફાટે પછી મેંદડીનું બચ્ચન જેવો મેં હાથ ઘર ફેરા કે મેળ આવતો જ નતો. છેલ્લે ભાઈ ખટારામાં બેહીને જાય હો, કારણ કે હવે છેલ્લે ખટારામાં સેટિંગ આવ્યું છે ને આગળ સાઈડ કંઈક બસનું સેટિંગ થઈ જાય ઉના, પછી જોઈએ આગળ જાય પછી. કાં ભાઈ હાલો મળીએ સીધા ઉના આવે.
તો ફાઇનલી બસ મળી ગઈ છે, બહુ ઓલું છું કા ને આજે સીટ હજી મળી જ છે.
બસ મળી પણ સીટ નથી મળતી.
પછી એક બસ સ્ટેશને ઊભી રહીને ત્યારે સીટ મળી ને સાંજના 7 વાગે ભૂખ છે. આ બસે લેટ છે કેમ કે ટાયર ફાટી ગયું તો એ જ બસ છે આ.
હે તો ફેમિલી પહોંચી ગઈ છે ફાઇનલી વેરાવળ બસ સ્ટેશન. શું કહી જેક્સભાઈ, કેવી રહી સવારી? બહુ ભયંકર.
સવારી આજ ભયંકર છે. ઘરે ફોન કરી દઉં, પૂગી ગયા છે.
હા, અને હું પણ ફેમિલી જાઉં ઘરે, કારણ કે યાર બહુ લેટ થઈ ગયા છે, તો હવે જાય સીધા ઘરે. હવે મળશું સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા ઘરે ને યાર મારું તો યાર મૂડ ઓફ થઈ ગયું યાર. જનક, તું કંઈ દુઃખ ન લગાડતો મારો ભાઈ, એ તો બધું હાયલા કરે યાર. અહીંયા છે ને આખું મૂડ બગાડ નાખ્યું. હવે યાર મારે કંઈ કહેવું નથી, બસ આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફૂલ વિડીયો જોવે ને તો જનકની અંદર વહી જાય યાર. આવી રીતના કોઈને ઘેર બોલાવીને કોઈની બેઇજ્જતી કરાય યાર? એના આઈડી છે ને મેન્શન કરેલી છે, તમે જનકની આઈડીમાં જઈને જોઈજો હું ઘટના બની નહીં યાર. બાય.